નમસ્કાર દર્શક મિત્રો, શું તમે જાણો છો તમારો આજનો દિવસ કેવો રહેશે? નથી જાણતા તો ચાલો જાણી લો.
મેષ રાશિના જાતકોને આજે ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી રહ્યો છે. આજે ભાગ્ય તમારો સાથ આપશે. ધાર્મિક પ્રવૃત્તિઓ અને લાંબી મુસાફરીમાં રુચિ વધશે. ઉચ્ચ શિક્ષણ સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. નોકરી કે ધંધામાં ભાગ્યનો સહયોગ મળશે. ગુરુજનો કે વડીલો પાસેથી યોગ્ય માર્ગદર્શન પ્રાપ્ત થશે. પ્રમોશન કે નવી તક મળવાની સંભાવના છે. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ આકસ્મિક ધનલાભ થવાના યોગ બની રહ્યા છે. આકસ્મિક પડકારો આજે તમારા માટે માથાનો દુખાવો સાબિત થશે. વારસા કે વીમા સંબંધિત મામલાઓમાં પ્રગતિ થઈ શકે છે. ખર્ચ પર નિયંત્રણ રાખવું. ગુપ્ત સ્ત્રોતોથી ધનલાભ થઈ રહ્યો છે. રોકાણ સંબંધિત મહત્વના નિર્ણયો લેતી વખતે સાવધાની રાખવી. મિથુન રાશિના પરિણીત લોકો માટે આજનો દિવસ સારો રહેશે. પાર્ટનરશિપ માટે પણ આજનો દિવસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. જાહેર જીવનમાં સફળતા મળશે. નવા સંબંધોની શરૂઆત થઈ શકે છે. વ્યવસાયમાં નવા કરાર કે ભાગીદારી માટે સારો દિવસ છે. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ દૈનિક કાર્યો, સ્વાસ્થ્ય અને દેવા પર રહેશે. કામના બોજને કારણે વ્યસ્તતા વધશે. શત્રુઓ પર વિજય પ્રાપ્ત થશે. નોકરીમાં વધુ મહેનત કરવી પડી શકે છે. સહકર્મીઓનો સહયોગ મળશે. વ્યવસાયમાં યોગ્ય આયોજનથી સફળતા મળશે. કામનો બોજ અંગત જીવન પર હાવી ન થાય તેનું ધ્યાન રાખવું. પેટ સંબંધિત સમસ્યાઓથી સાવધાન રહેવું. સિંહ રાશિના જાતકો માટે આજે રચનાત્મકતા, સંતાન અને પ્રેમ સંબંધો પર ધ્યાન રહેશે. રોકાણ માટે સારો દિવસ છે. વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સમય છે. કલા, મનોરંજન અને રચનાત્મક કાર્યોમાં સફળતા મળશે. શેરબજાર કે અચાનક ધનલાભની સંભાવના છે. પ્રેમ સંબંધો માટે ઉત્તમ દિવસ છે. ખુશી અને રોમાંસ જળવાશે. સંતાન તરફથી સારા સમાચાર મળશે. કન્યા રાશિના જાતકોનું ધ્યાન આજે ઘર, પરિવાર અને પારિવારિક સુખ શાંતિ જળવાઈ રહે એના પર કેન્દ્રિત રહેશે. સ્થાવર મિલકત સંબંધિત મામલાઓમાં પ્રગતિ થશે. માતાનો સહયોગ પ્રાપ્ત થશે. કાર્યક્ષેત્રે સ્થિરતા જાળવવી. ઘર કે વાહન ખરીદવાની યોજના બની શકે છે. પ્રોફેશનલ મોરચે શાંતિ જાળવવી. તુલા રાશિના જાતકો માટે સંચાર, ટૂંકી મુસાફરી અને ભાઈ બહેન સાથેના સંબંધો આજે મહત્વના રહેશે. તમારી વાતચીતની કુશળતા અસરકારક રહેશે. મીટિંગ્સ, વાટાઘાટો અને લેખન સંબંધિત કાર્યોમાં સફળતા મળશે. વેપારમાં નાની મુસાફરી લાભદાયી બની શકે છે. ભાઈ બહેનનો સહયોગ પ્રાપ્ત થશે. મિત્રો સાથે સારો સમય પસાર થશે.
વૃશ્ચિક રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક દ્રષ્ટિએ સારો રહેશે. આજે ધનલાભ થવાના યોગ બની રહ્યા છે. તમે તમારી વાણીની મીઠાશ જાળવી રાખશો તો તમારા બગડતા કામ પણ બની જશે. મહેનતથી આવક વધશે. રોકાણ સંબંધિત મહત્વના નિર્ણયો લઈ શકાય છે. નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. આ રાશિના જાતકો માટે આજે આત્મવિશ્વાસથી એકદમ ભરપૂર રહેશે. તમારા વ્યક્તિત્વથી અન્ય લોકોને પ્રભાવિત કરી શકશો. તમારા નિર્ણયમાં સ્પષ્ટતા જાળવી રાખશો તો તમારા માટે સારું રહેશે. નોકરી કરી રહેલા લોકો માટે આજે નવા પ્રોજેક્ટ્સ શરૂ કરવા માટે સારો દિવસ છે. તમારા પ્રયત્નમાં સફળતા મળશે. સંબંધોમાં પહેલ કરવાથી ફાયદો થશે. મકર રાશિના જાતકો માટે આજનો દિવસ ખર્ચ અને અનિશ્ચિતતાઓ પર ધ્યાન આપવું પડશે. વિદેશી મામલાઓ તથા લાંબા અંતરની યાત્રા સંબંધિત યોજના બની શકે છે. આધ્યાત્મિકતા તરફ રુચિ વધશે. ખર્ચ પર નિયંત્રણ રાખવું. ગુપ્ત સ્ત્રોતોથી આવક થઈ શકે છે. રોકાણ કરતા પહેલા વિચાર કરવો. સંબંધોમાં ગૂંચવણો આવી શકે છે. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ અન્ય દિવસની સરખામણીએ ખૂબ જ લાભદાયી રહેશે. આર્થિક લાભ માટે ઉત્તમ દિવસ છે. સામાજિક ગતિવિધિઓ અને મિત્રો સાથે સારો સમય પસાર થશે. મોટા ભાઈ બહેનનો સહયોગ પ્રાપ્ત થશે. આવકના નવા સ્ત્રોત મળી શકે છે. જૂના રોકાણથી લાભ થવાની સંભાવના છે. મીન રાશિના જાતકો માટે આજનો દિવસ ધ્યાન કરિયર અને જાહેર જીવન પર રહેશે. તમને માન સન્માન અને પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. ઉપરી અધિકારીઓનો સહયોગ મળશે. કાર્યક્ષેત્રે મહત્વના લક્ષ્યો પ્રાપ્ત કરી શકશો. પ્રમોશન અથવા જવાબદારીઓમાં વધારો થઈ શકે છે. તમારા કામની સરાહના થશે. અંગત જીવન કરતાં કરિયર પર વધુ સમય આપવો પડશે.